પોરબંદરના અડવાણા ગામ નજીકથી ઘુમલી આશાપુરા માતાજીના મઢ સુધી ઊંટગાડીમાં સવારી કરી. પોરબંદરના અડવાણા ગામ નજીકથી ઘુમલી આશાપુરા માતાજીના મઢ સુધી ઊંટગાડીમાં સવારી કરી હતી. લંડનથી આવેલા પાંચ યુવક અને તેમના છ મિત્રોએ ઊંટગાડીની મજા લીધી હતી. આમ તો જમાનો બદલાઈ રહ્યો છે ત્યારે લોકો ગાડી અને અલગ અલગ દેખાવ કરી મજા માણતા હોય છે, ત્યારે પોરબંદરના અડવાણા ગામ ખાતે તેમના મિત્રોએ લંડનથી આવેલા પાંચ યુવકે ઊંટગાડીની મજા લીધી હતી. આમ તો અત્યારે ઊંટગાડીમાં સામાન લેવા મૂકવામાં આવતો હોય છે, પણ પ્રથમ વખત અડવાણાથી ઘુમલી ઊંટગાડીના માલિક રામાભાઈ પોલાભાઈ ઉલવાએ પ્રથમ વખત આ ભાડું કર્યું હતું. લંડનથી આવેલા યુવકે જણાવ્યું હતું કે લાખો રૂપિયાની ગાડીમાં જે મજા ના આવે તે આવી ઊંટગાડીમાં મજા આવે છે. તેમના તમામ મિત્રો ઊંટગાડીના માલિક રામા પોલાભાઈ ઉલવાનો આભાર વ્યક્ત કર્યો હતો. રામા પોલાભાઈ ઉલવા અને રામા કાના મોરી હનુમાનગઢના રહેવાસી છે અને પ્રથમ વખત અડવાણાથી ઘુમલીની સફરમાં ખૂબ જ મોજ માણી હોય અને તેને શબ્દોથી વર્ણન ન કરી શકે તેવી મોજ માણી હોય તેવું જણાવ્યું હતું. જો હવે તમારે પણ ઊંટગાડીની મજા માણવી હોય અથવા તો ભાડે જોતી હોય તો રામાભાઈ પોલાભાઈનો સંપર્ક કરી શકો છો, જેમનો નંબર છે 9157534246 પર.